જામનગર બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર જે.પી. મારવિયાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. જામનગરના રણજીતનગર વિસ્તારમાં ઇન્ડિયા ગઠબંધનનું સ્નેહ મિલન મળ્યું હતું. આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન બાદ રણજીતનગર પટેલ સમાજ પાસે આવેલા સરદાર પટેલની પ્રતિમાને હારતારો કરીને કલેક્ટર કચેરીએ ઉમેદવારી પત્ર પણ ભર્યું હતું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા, પૂર્વ સાંસદ વિક્રમ માડમ, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ લલિત કગથરા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા.
અમે ઓછામાં ઓછા 1.5 લાખ મતની લીડથી ચૂંટાઈ છીએ, કારણ કે જનતા ત્રાહિમામ થઈ ગઈ છે. ખેડૂતોના ઘણા પ્રશ્નો છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, મળતા નથી. જે જમીન માપણીનો જે ખેડૂતોનો રિસર્વેનો મોટામાં મોટો પ્રશ્ન છે એ પણ ગંભીર બાબત છે. જે ખેડૂતોને સુપર ખાતર, જંતુનાશક દવાઓની સબસિડી આપવી જોઈએ તે નથી મળતી. તો આજે પ્રજાને જે ખેડૂતોને જે ભાવ બમણા કરવાની વાત કરે છે, ભાવ બમણા નથી થયા, ખર્ચા બમણા થયા છે. તો આવા અનેક પ્રકારના મુદ્દા છે. શિક્ષણની સાથે વાત કરીએ તો શિક્ષણના મુદ્દા છે. સરકારી શાળાઓ બંધ થઈ રહી છે, પ્રાઇવેટીકરણને મહત્વ આપવામાં આવ્યું છે. આરોગ્યલક્ષી વાત કરીએ તો સરકારી હોસ્પિટલોમાં પણ અનેક સમસ્યાઓ છે. આવા અનેક પ્રકારના મુદ્દાઓ છે. મોંઘવારીની વાત કરીએ, પેટ્રોલ ડીઝલ હાહાકાર મચાવે છે, ગેસના બાટલા મોંઘા થઈ ગયા છે. આવી અનેક સમસ્યાઓ છે. આ મુદ્દાઓ લઈને અમે લોકો પાસે જાશું અને મત આપશે.